નમસ્તે મિત્રો, સીડ ટોક્સમાં તમારું ફરીથી સ્વાગત છે. આજે 2024નો આપણો આ પહેલો વિડીયો છે અને એમાં આપણે મળી રહ્યા છીએ, એટલે 2024ના તમને ખૂબ ખૂબ અભિનંદન અને આવનારું વર્ષ તમારા માટે, મારા માટે, આ ચેનલ માટે ખૂબ સારું રહે અને આપણે બધા જ ઉત્તરોત્તર આ વર્ષમાં પ્રગતિ કરતા રહીએ એવી સોમનાથ ભગવાનને પ્રાર્થના. આજનો આપણો એક વિષય એવો છે જે કદાચ નવા વર્ષ માટે બધાને લાગુ પડે છે. આ વિડીયો બનાવવાનું પ્રયોજન અથવા કારણ એવું હતું કે ઘણા વખતથી એક તો મારે આ વિષયને સ્પર્શ કરવો હતો. આમ પણ આપણા ડિફરન્ટ ટોક્સ એટલે કે સામાજિક બાબતોના વિડીયો બહુ ઓછા હોય છે, એટલે થયું કે આવો કોઈક વિષય હોય તો એના ઉપર ચર્ચા જરૂર થઈ શકે. એમાં એકાદ બે અઠવાડિયા પહેલાં Surat ની એક ઘટના સામે આવી, જ્યાં એક ભાઈ જે લોકોને રોંગ સાઈડથી આવવા માટે રોકતા હતા, એમને જ જે રોંગ સાઈડથી આવતા હતા લોકો, એમણે જ એમને મેથી પાક ચખાડ્યો. એ ઘટના શું હતી, શું નહીં, એની પાછળના કારણો કેમ હતા, એ ભાઈનો વાંક હતો કે નહીં, એના વિશે આપણે વાત ન કરીએ, પણ આપણે એ વાત તો કરી શકીએ કે આ રોંગ સાઈડમાં જવાની કે બીજી એવી ઘણી બધી આદતો છે એ આપણા માટે સારી છે કે નહીં, એની ચર્ચા તો આપણે કરી શકીએ ને. તો આજે આપણે એ વિષય ઉપર ચર્ચા કરવાની છે. નમસ્તે, હું છું Siddharth Chhaya અને સીડ ટોક્સની આ ડિફરન્ટ ટોક્સમાં તમારું સ્વાગત છે. તો મેં કીધું એ પ્રમાણે રોંગ સાઈડની આદત, હું મારું ઉદાહરણ આપું તો મારું ઘર એક એવી જગ્યાએ છે જ્યાં એક મહત્ત્વની જગ્યાએથી જો તમારે આવવું હોય અને રોંગ સાઈડમાંથી આવવું હોય ને, તો તમે 1.5 મિનિટમાં પહોંચી જાઓ વાહન લઈને. પણ જો તમે થોડું ફરીને જવું પડે, એટલે કે રોંગ સાઈડમાં ના જાઓ અને બીજેથી ચક્કર મારીને આવવું પડે તો 1.5 મિનિટ લાગે. હવે અહીંયા એવું કોઈ પ્રયોજન નથી કે હું બહુ સારો છું, સંસ્કારી છું કે નિયમ કાયદાઓનો હું કાયમ પાલન કરું છું, પણ હું કાયમ એ ફરીને જ આવું છું. હું બહુ ઓછું વાહન ચલાવું છું, પણ જ્યારે પણ એ જગ્યાએથી આવું ત્યારે રોંગ સાઈડનો ઉપયોગ નથી કરતો. આ ઉપરાંત જ્યારે કોઈ ઓટોમાં આવતો હોઉં ત્યારે ઓટોવાળો પણ કોશિશ કરે તો એને રોકું છું કે ના ભાઈ, આપણે ફરીને જ જવું છે, તારે જે કંઈ મીટર પ્રમાણે ભાડું થાય અથવા તો ઓલા ઉબરની રિક્ષા હોય તો જે પ્રમાણે થતું હશે એ પ્રમાણે જ તું લેજે, પણ મારે આ રોંગ સાઈડનો ધંધો કરવો નથી. હમણાં થોડા દિવસ પહેલાં એક <laughs> એવું ઉદાહરણ બન્યું કે હું ચાલીને જતો હતો, એ રોંગ સાઈડવાળા રસ્તે રાઈટ સાઈડ ઉપર જતો હતો. એક બેન રોંગ સાઈડમાંથી આવ્યા, એમની પાછળ એમનું છોકરું હતું, એટલે કદાચ સ્કૂલેથી આવતા હતા, અને અહીંયાથી એક ભાઈ રાઈટ સાઈડમાંથી ગયા અને એમને સહેજ બાજુમાંથી જતા રહ્યા.
વાંક કોનો હતો? રોંગ સાઈડમાંથી આવેલા બેનનો. પણ બન્યું ઉલટું. એમણે પેલા જે રાઈટ સાઈડમાંથી આવતા ભાઈ હતા એમણે આટલી બધી ગાળો સંભળાવી દીધી અથવા તો એમને વઢી નાખ્યા. પેલા ભાઈ તો હસીને જતા રહ્યા, જે એમની વાત સાચી જ હતી, કારણ કે એમનો કોઈ વાંક હતો નહીં. તો આવું બધું આપણે ત્યાં બનતું હોય છે. રોંગ સાઈડ એટલે 2-5 મિનિટ, જેમ મેં કીધું, મારું ઉદાહરણ આપું તો એક 30 સેકન્ડ કે અડધી મિનિટમાં હું પહોંચી શકું છું મારા ઘરે, તેમ છતાં હું 1.5 મિનિટનો ચક્કર લઈને જાઉં છું. આપણે આટલો સમય બચાવવા માટે આપણે કેટલું બધું મોટું જોખમ લઈએ છીએ. હું જે વિસ્તારની વાત કરું છું ત્યાં તો Traffic જ્યારે પીક સમય હોય છે, એટલે કે સવારે ઓફિસે જવાનો અને સાંજે ઓફિસેથી આવવાનો, ત્યાં અઢળક Traffic હોય છે. ત્યાં Traffic સિગ્નલ છે પણ ચાલતો નથી એ જુદી વસ્તુ છે, પણ તેમ છતાં લોકો રિસ્ક લઈને રોંગ સાઈડમાંથી આવે છે. કેમ? પેલી 1 મિનિટ બચાવવા માટે. આપણે જ્યારે વાહન ચલાવતા હોઈએ છીએ ત્યારે પણ આપણે જોયું છે, અને આપણે આ વસ્તુ મેં તો નોટિસ કરી છે કે હું શાંતિથી વાહન ચલાવતો હોઉં ને કોઈક મને ફાસ્ટ બાઇકવાળો કે કાપીને જતો રહે, આગલા સિગ્નલ ઉપર અમે બંને સાથે જ ઊભા હોઈએ. તો આટલું રિસ્ક લેવા. હવે પેલા ભાઈ જે Surat ની વાત કરી એ આપણું સારું કરવા માટે કહેતા હશે, એમનો ઇન્ટેન્શન સારો હતો, એમણે ભૂતકાળમાં શું કર્યું છે એ મને ખબર નથી, પણ આ બધી વસ્તુ શીખવવાની હોય ખરી. મને એક ઉદાહરણ બીજું યાદ આવે છે, અને આ ઉદાહરણ પણ ટ્રાફિકને લગતું જ છે, હેલ્મેટનો કાયદો. તમને ખ્યાલ હોય તો કોવિડ પહેલાં આ Helmet વિશે બહુ મારામારી થઈ હતી. લોકો Helmet ન પહેરવા માટે રીતસર કાવા દાવા કરતા હતા. સરકારને 2, 3, 4 વખત એની જે ડેટ હતી એ પાછળ કાઢવી પડી હતી. કેમ કે ભાઈ મારે Helmet નથી પહેરવું. અમુક શહેરમાં તો રીતસર ટોપી પહેરીને ફરે. મેં અમદાવાદમાં પણ એક બે જગ્યાએ જોયું છે કે મારું માથું મારો નિયમ અથવા તો મારો નિર્ણય. આપણે જાણીએ છીએ આખું ઇન્ટરનેટ આંકડાઓથી ભરેલું પડ્યું છે કે Helmet ન પહેરવાથી કેટલા બધા મૃત્યુ થાય છે. હું ફરીથી મારી વાત કરું અને ફરીથી હું એવું કોઈ ઉદાહરણ આપવા નથી માગતો કે હું બહુ સારો છું, પણ જ્યારે હેલ્મેટનો કાયદો નહોતો ને ત્યારનો હું Helmet પહેરું છું. મારી નોકરીઓ જે હતી એ જીઆઈડીસી વિસ્તારમાં જવાની બહુ હતી. હું કાર્ગો કંપનીમાં કામ કરતો, એટલે ઇમ્પોર્ટ એક્સપોર્ટને લગતું કોઈ પણ કાર્ય હોય તો મારે ત્યાં જવું પડતું, એ પણ અમદાવાદની ગરમીમાં પણ હું Helmet પહેરીને જતો. આ જે ખેતી ઓછી થઈ ગયેલી દેખાય છે ને તમને, આ એને કારણે જ છે, કારણ કે Helmet સતત પહેરી રાખવી પડે. મે મહિનો હોય, જૂન મહિનો હોય, બહાર બાફ હોય, ગરમી હોય, પણ હેલ્મેટમાંથી પરસેવો રીતસર નીતરતો હોય. હું ડ્રાઇવિંગ કરતો હોઉં 15, 17, 20 કિલોમીટર એ તડકામાં, અને પછી હું કાઢું ત્યારે રીતસર હેલ્મેટમાં ઘણા બધા માથાના મારા વાળ ચોંટી ગયેલા મને જોવા મળતા. એટલે એ છે આપણા માટે. હવે તેમ છતાં આપણે સામેથી કહીએ કે મારે જે કરો, હું મરી જાઉં તો સરકારને શું? આ એકદમ વાહિયાત પ્રકારની દલીલ છે, પણ તેમ છતાં આપણે આપણી સુરક્ષા નથી જોતા. અને સરકાર કેમ આપણને કહી જાય? સરકાર તો આપણને દર મૂવી જોવા જઈએ ત્યારે મોટા અક્ષરે પેલી ફૂફૂવાળી એડ પણ આપે છે. ઇન્ટરવલ પછી તો એવી એડ આપે છે કે જે આપણે જોઈ પણ નથી શકતા. સિગરેટનું જે પાકીટ હોય છે એના ઉપર પણ એવા ફોટા હોય છે જે જોઈને આપણને ચીતરી ચડે. પણ લોકો સિગરેટ પીવાનું બંધ કર્યું ખરું? આપણે નથી પીતા, પણ આપણે પીએ છીએ તો બાજુમાં કોઈ પેસિવ સ્મોકર થઈ જાય છે એનું ધ્યાન આપણે રાખીએ છીએ કે નહીં? તો શું કરવા નહીં આપણે કોઈ એવા જગ્યાએ જઈને સિગરેટ પીએ કે જેનાથી કોઈને નુકસાન ન થાય? પણ આપણે સમજતા નથી. દારૂની પણ એવી જ છે. ગુજરાતના લોકોને જો હું કોઈ આદતનું કે કોઈના શોખને હું કહી જ ન શકું કે કેમ તમે દારૂ પીઓ છો, બહુ ખરાબ વસ્તુ. દારૂ ખરાબ છે એ બધાને ખબર છે, પણ લિમિટમાં લેવાય તો સારો પણ છે એવું પણ ઘણા લોકો કહે છે, ઘણા એવા રિસર્ચ પણ થયા છે. પણ જો તમારું મન મક્કમ હોય તો કોઈના કીધે પણ તમે શેના દારૂ પી લો? આપણા ગુજરાતમાં એવી કહેવત છે ને, હમણાં તો ગિફ્ટ સિટીનું બધું નવું નવું છે, એના પર પણ એક સરસ વિડીયો બન્યો છે કે બસ નામ પડ્યું નથી ને લોકો ભાગ્યા નથી. સૌરાષ્ટ્રના લોકો દીવ તરફ જાય, દક્ષિણ ગુજરાતના લોકો દમણ જાય, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના લોકોને આબુ યાદ આવી જાય. પણ આ બધી ટેવો આપણા માટે નુકસાનકારક છે, તેમ છતાં આપણે કરતા હોઈએ છીએ. જેમ મેં કીધું એ પ્રમાણે સરકાર ફરજ પાડશે તો કશું થવાનું નથી. મેં કીધું એ પ્રમાણે પેલું મારું માથું, મારી Helmet, મારી સુરક્ષા, મારે સરકારને શું, અથવા તો રોંગ સાઈડવાળી વાત છે. આજે આપણે નથી અથડાયા, કાલે નથી અથડાયા, કોણ જાણે કોઈ એવી બસ કે એવો ટ્રક આપણી રાહ જોતો હશે કે રોંગ સાઈડમાં, એનો વાંક નથી હોતો, કારણ કે એ તો રાઈટ સાઈડમાં જ આવતો હોય છે, આપણો વાંક હોય છે. કોઈ એવી કાર આવીને આપણને અથડાઈ, ચાલો આપણે બીજું કશું નથી, પણ એવી કોઈ શારીરિક અપંગતા આપણને આવી ગઈ કે આપણે આપણી જિંદગી એવી રીતના કાઢવી પડે કે આપણને એમ થાય કે હું એ એક મિનિટ બચાવવા માટે જો હું ન ગયો હોત રોંગ સાઈડમાં તો શું ખાટું મોડું થઈ જવાનું હતું. નવા વર્ષે આ નવો વિચાર આવ્યો, એમ થયું કે આના પર એક સરસ વિડીયો બની શકે. આ કોઈ જાતનું ભાષણ કે કોઈ જાતનું કથાકારની જેમ સમજાવવાની વાત નથી, ફક્ત એક જ મુદ્દે ધ્યાન લઈ જવાની વાત છે કે આ બધું આપણે સમજવાનું હોય. સરકાર કે કોઈ આવીને, કોઈ સમાજ સેવક આવીને તમને રોકશે તો તમે નથી સુધરવાના. અંદરથી વિચારો, રોંગ સાઈડમાં જવાથી શું તકલીફ થશે, સિગરેટ પીવાથી શું તકલીફ થશે, Helmet નહીં પહેરું તો શું થશે, દારૂ ખૂબ પીશ તો હું શું કરીશ, મારું ઠીક છે, મારા પરિવારનું શું થશે. થોડીક વાર વિચારો, 2 મિનિટ આપો પોતાની જાતને અને પછી નક્કી કરો કે આ બધી ટેવો આપણે છોડવી છે, સુધારવી છે કે પકડી રાખવી છે.
મારા મંતવ્યો જો તમને ગમ્યા હોય તો પ્લીઝ આ વિડીયોને લાઈક કરજો. નીચે કમેન્ટ સેક્શન આપ્યું છે, એમાં તમે કમેન્ટ કહેજો તમારો કોઈ અનુભવ કે તમારે કંઈ કહેવું હોય તો. અને બસ ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. જેમ હું કાયમ કહેતો હોઉં છું, મારો ઉત્સાહ વધે છે ચેનલ સબસ્ક્રાઈબ કરવાથી. ફરીથી મળીશું કોઈ નવા વિષય સાથે. ત્યાં સુધી Siddharth છાયાને તમે આજ્ઞા આપો. ફરીથી 2024ના નવા વર્ષના તમને બધાને શુભેચ્છાઓ અને શુભકામનાઓ. ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો.